મોટા બાપુ જેથી પણવા ગયા ભોળાનાથ, એ તો પૈણ્યા ને પૈણ્યા યાર. અરે મને એ જ નથી સમજાતું કે આ ભોળાનાથ પૈણ્યા, ભગવાન પૈણ્યા, ભગવાનના ભક્તો અમુક અમુક કેમ પણતા નહીં હોય? હે બાપુ, આ વિષય જેવું તો કરવું. ભોળાનાથની જાન જાતી હતી, ભોળાનાથની જાનમાં ભૂતળા હતા, બહુ ભૂત આવેલો તેથી ઇંગોરાળાના, બોરડાના, મહુવાના, આફ્રિકાના. આફ્રિકાના ભૂત તો કાળા ઈંહવા જેવા અઢાર અઢાર ફૂટના, અહીંયા હમ્મ ચુંગ જીંગા આખી દુનિયાના ભૂત ને ભોળાનાથ પોઠિયા ઉપર બેઠેલા. પાછા ઊંધા હો, પોઠિયો આમ હાલતો થઈ અવળા બેઠા. ગામ થોડુંક હિમાચલ પ્રદેશ જા આમ આવ્યો ને પછી પછી આરે ગણ હતા ને, એણે કીધું મોટા બાપુ હવે તમે સીધા ફરો. તા કેમ? તા કે હવે આમ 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 તમારે જોવું જોવે. તા કે નહીં તો નંદીને પાછો કરો, બાકી અમે બેઠા એ બેઠા. અવધૂત કી સમાધિ ના જ ખુલે. મને કે સમાધિ કરવા નથી આવ્યા, પણમાં આવ્યા છો. પણ ભૂતળા એટલો બધો ડિસ્કો કરતા હતા, એવા ગીત ને એવા ડિસ્કો, તુજ મેં રબ દીખતા હે ને યારા મેં ક્યાં કરું. આ પેલું એલું ભૂતળા ગાયેલું છે, એ તમને ખબર નથી, કહી દો છોકરાઓ, આપણે જાનમાં હતા ને એટલે કહું. હા, કઈક ગણબણ હશું જ ને. એટલે ભૂતળા બહુ નાચતા હતા. એટલે દેવતાઓએ પૂછ્યું, દેવોએ જ હાજર હતા બધા, એટલે દેવોએ પૂછ્યું એને, દેતવાઓએ એટલે દેવતાઓએ ભૂતળાને કીધું કે તમે ભૂત છો એટલા બધા કેમ આનંદમાં છો? હવે ભૂતે આનંદમાં આવી જાય એટલે એક એક જગ્યાએ પ્રોગ્રામમાં પ્રોગ્રામ કરીને પ્રોગ્રામ વહેલો પૂરો થઈ ગયેલો અમારો એક વાગે, તમે દોઢ બે વાગે રસ્તે ઊભા રહ્યા, અવાવરું જગ્યા હતી ને ત્યાં બીડીયું બીડીયું પીવા ઊભા રહ્યા અમે. તો એક ભાઈ આવ્યા મોટરસાયકલ લઈને, કલાકાર છો? મેં કીધું હા. તને હું કપાવાળા લાગી? એ કે જે હોય નીકળો. મેં કેમ? મને કે ભૂત થાય. મેં ભાઈ ભૂત જ અમે છીએ, ગામો ગામ જાય. બોલો કે તમરો એ તો વયો ગયો કીક મારીને. ત્યાં એક ભાઈ આવ્યા, હા, આવીને કે બાકા લાવો, બાકા બીડી બીડી છે. એટલે મેં બીડી આપી, બાકસ આપ્યું, એને જગવી. પછી મેં કીધું તમે અહીંના છો? મને કે હા અહીંના જ છે. મેં કીધું આ ભાઈ કહેતા હતા ભૂત થાય, તો એ આપણને ખબર નથી, હમણાંથી થતું હોય ભલે. મેં કેમ તમે આ ગામના છો ને તમને ખબર નથી? કે આપણે મરી ગયા પસાવરે છે ભાઈ. તબલાવાળા તો બારી માલી ગાડી નીકળી ગયા કે એ જ છે ડોહું, એ જ.
એટલે ભૂતને પૂછવામાં આવ્યું કે તમે એટલા બધા આનંદમાં કેમ છો? અને ત્યારે ભૂતે જવાબ આવ્યો કે અમારી પાસે અત્યાર સુધી બાપ તો હતો, શિવ જેવો બાપ કોણ હોય જગતમાં? હું તો ઘણીવાર જાહેરમાં કહું ને આજે કહું, ઘણા ધર્મના માણસો એમ કહેતા હોય કે અમારા ભગવાનથી કોઈ મોટો ભગવાન નથી. એ ભલે બોલે કે એને પ્રણામ, પણ મહાદેવથી કોઈ મોટો બાપ નથી જગતમાં. એ વળી મોટો દેવ, કારણ કે એની એનો તો વિસ્તાર છે આપણે સાહેબ, આથી મોટો ભગવાન કોઈ હોય જ નહીં. અને એ પાછો આપણો મૂળ મૂળ સ્વદેશી કૈલાસ આયા ને આયા જ રહ્યો છે, બીજા દેવ તો અવતાર પૂરા ક્યાં નીકળ્યા નથી. આને કાંઈ નહીં હો ભાઈ. ભોળા બાપુ છે ને એ બે વાર પડ્યા. હા, બે વાર હો. પેલા ઘરમાં તો જામ્યું નહીં કાંઈ. બેનો એ પાઠે સાંભળી લે, વાંચી લેવાય હો, કારણ કે ભગવાન શિવ જેવો પતિ હોવા છતાં સતીએ કોઈ દી શિવને પતિ તરીકે માન્યા નહીં. પતિ તરીકે જ માન્યા, પણ એનું હાસુ ન માને કાંઈ. કારણ કે દક્ષની દીકરી, અને દક્ષ હારો, ભોળાનાથનો હારો અભિમાનના પેટનો. દક્ષમાં અભિમાન એટલે હું દેવોનો દક્ષ બન્યો. દેવોની સભા બેઠી હતી ને એમાં શિવે બેઠા હતા ને એમાં દક્ષ આવ્યા એટલે બધા ઊભા થઈ નમન કર્યા. મોટા બાપુને કાંઈ ધ્યાન રહ્યું નહીં, એ બેઠા રહ્યા ને આને દાજ ચડી કે બધાય દેવતાઓએ મને સન્માન કર્યું, મારા જમાઈએ મારું સન્માન ન કર્યું. હાટું ન વાળું તો હું એનો જમાઈ નહીં. આવા ધંધા ન કરાય. હારો બાપુજી કહેવાય. નથી અત્યારે કહેતા પપ્પા તમે આવી, અમુક અમુક છોકરા તો એને હાહરા નહીં પપ્પા કહે હો, માપે રહેજો ભાઈ, હાવ પછી એટલું બધું ન સુધરી જવાય. એને હાહુ નહીં મમ્મી કે, મમ્મી તમે આવી ગયા, નો મમ્મી કહેવાય, આને મમ્મી કહેતો ઘીરે આવી બેન થાય. હા, મા કરતા વિશેષ માં જેટલું જ દરજ્જો આપો, સ્થાન આપો, સન્માન આપો, પણ કાંઈ પછી હાવ એમ. એક ભાઈ એની ઘીરે ફોન કર્યો, એની પત્ની ફોન ઉપર, હાલો હા ઘરે છો કે હા, તો એક કામ કરને, એરપોર્ટ ગાડી લઈને જાને, બપોરની ફ્લાઇટમાં મમ્મી આવે છે અને મહિનો રોકાવાના છે. મમ્મી આવે છે ને મહિનો રોકાવાના, ફોનમાં મગજ ગયો. મમ્મી આવશે તો અહીં ક્યાં રાખવા, વેકેશનમાં ક્યાંય ફરવા જવું કે નહીં, મમ્મીની બાજુમાં જ પડ્યું રહેવાનું. મમ્મીને અત્યારે જ મેળ આવ્યો છે, પછી કહેજો મમ્મીને આવવું હોય તો આવે, અત્યારે બિલકુલ નહીં. એને કહો ફ્લાઇટમાં બેસે નહીં, કેન્સલ કરી નાખે ફ્લાઇટ. અહીં છોકરાઓ સાથે ફરવા જાવું કે મમ્મીને પિંજણમાં પડ્યું રહેવાનું? ઓલાએ કીધું કે પણ તારા તારા મમ્મી આવે છે. ઓ મોમ મોમ તો કેટલા સરળ છે, છોકરાઓ સાથે એટલા બધા છેડ થઈ જાય. મોમને બોમ ન બનાવો, ભાવ રાખો તો બે માં પૂરતો હરખો રાખો.
ભાઈ. એટલે એવું થયું. એટલે દક્ષની વાતમાં ન જવું, એમાં તો હવાર થાય, શિવ પુરાણ ન વસાય, પ્રોગ્રામ કરાય સાનું મનું. ધાર્મિક તો બધા સૌ જ તે, કાંઈ કહેવા જેવું છે જ નહીં, જાણો જ છો બધું. પણ ભૂતળા મીડ્યા ડિસ્કો કરવા એટલે દેવતાઓએ પૂછ્યું કે તમે કેમ એટલા બધા આનંદમાં છો? અને ત્યારે ભૂતે જવાબ આપ્યો કે અત્યાર સુધી અમારી પાસે બાપ તો હતો, મહાદેવ તો હતો, પણ કાલ અમને મા મળવાની છે, એનો અમને આનંદ છે. કાલ શિવના લગ્ન થશે અને કાલ અમને મા મળશે. એટલે મા શબ્દ સાંભળ્યો ત્યારે શિવ રોવા મળ્યા. શિવ જેને આંખમાં આહું પડ્યા જેનો રુદ્રાક્ષ થયો, એના આહુનો રુદ્રાક્ષ. દેવતાઓ ગયા તમારા લગ્ન છે ને મોટા બાપુ, તમારે ન રોવાય. ત્યારે કીધું કે આ વિષ્ણુ, આ કૃષ્ણને વાઘા, રામને વાઘા, એ બધાને માં મળે તો નાનપણથી જ એને લાડ લડાવ્યા. મને માં ન મળે એટલે ભભૂત્યોથી નાટા માર્યો, કોઈ મને તેડ્યો નહીં. અને આજ મને અનુભવ થાય કે આજ જો મને માં હોત તો મારી માં કેવા મારા ગીતડા ગાતી હોત. સાહેબ, મહાદેવને તેમ કહેવાય કે માનો અનુભૂતિ થતી હોય. જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. પણ એને સોરું સોરું તણી ચિંતા થાય, આલે એને કેમ રે વિહરી કાગડા.
જેના કાકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારે માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને.